હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ બજાર કરતા સસ્તો, ચોખ્ખો અને શરીર માટે ખૂબ જ ફાયદાકારક અને ગુણકારી એવા ચમચીના પરફેક્ટ માપ સાથે છાશના મસાલાની રેસીપી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા એક જાડા તળિયાવાળું વાસણ લઈ લીધું છે. હવે અહીંયા જેના વગર છાશનો મસાલો અધૂરો છે એવું ચાર મોટી ચમચી મેં જીરું લીધેલું છે. જીરું પાચનમાં ખૂબ જ ફાયદાકારક હોય છે, તેમજ વજન ઘટાડવામાં પણ એ મદદ કરે છે. અહીં આપણે જેટલી વસ્તુ ઉપયોગમાં લેવાના છીએ ને એ બધી જ વસ્તુ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, બિલકુલ પણ નુકસાનકારક નથી. અને સાથે જ અહીંયા મેં ચાર મોટી ચમચી વરિયાળી લીધેલી છે. વરિયાળી તમે ચોક્કસથી ઉમેરજો છાશના મસાલામાં, એનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. એની તાસીર પણ ઠંડી હોય છે, જે ગરમીમાં આપણને શરીરને ઠંડક આપે છે અને પાચન સંબંધી કોઈ પણ સમસ્યા હોય ને તો એમાંથી આપણને રાહત અપાવે છે. સાથે જ બે મોટી ચમચી આખો ધાણો અને ત્રણ નાના ટુકડા આટલા મેં તજના લીધેલા છે, એના પણ ઘણા ફાયદા હોય છે. અને સાથે જ અહીંયા વીસ દાણા મેં મરીના લીધેલા છે. મરીનું નામ તો કાળા મરી છે, પરંતુ એના એટલા બધા ફાયદા છે કે જેની કોઈ હદ નથી. આંખોની રોશની માટે અને ડાયજેશન માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. તેમજ મરીના કારણે પેટમાં હાઇડ્રોક્લોરિક એસિડ બને છે, તેનાથી કબજિયાતમાંથી પણ આપણને રાહત મળે છે. સાથે જ એક નાની ચમચી અજમો ઉમેરેલો છે. બાકીની વસ્તુ પાછળથી ઉમેરીશું. હવે ગેસની ફ્લેમ ધીમી રાખી અને આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહી એને સરસ રીતે શેકી લઈશું કે જેથી એમાં થોડો ઘણો મોઇશ્ચરનો ભાગ રહેલો હોય ને તો એ પણ નીકળી જાય. અને મસાલાને આ રીતે શેકીને લેવાથી એની સુગંધ અને ટેસ્ટ તો ડબલ થઈ જાય છે. તો ત્રણેક મિનિટ મસાલાને શેક્યા પછી મસાલા શેકાવાની હલકી એવી સુગંધ આવી રહી છે. તો આ સમયે એમાં અડધી વાટકી સૂકવેલા મીઠા લીમડાના પાન હું ઉમેરી રહી છું. તમે તાજા પણ લઈ શકો છો. જો તમારે તાજા લેવાના હોય ને તો પાનને સરસ રીતે ધોઈ કોરા કરી એને તમારે મસાલાની સાથે પહેલાં જ તમારે ઉમેરી દેવાના કે જેથી મસાલાની સાથે સાથે એ પણ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય. અને મીઠા લીમડાના પાનના પણ ઘણા ફાયદા છે. મીઠા લીમડાના પાનથી કુદરતી રીતે શરીર ડિટોક્સ થાય છે. તે શરીર પર જમા થતી ચરબીને પણ અટકાવે છે અને કેલરી બર્ન કરવાનું કામ પણ ઝડપી કરે છે. તો બધા જ મસાલાને શેકતા મને અહીંયા પાંચથી છ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને મસાલા શેકાવાની બહુ સરસ એવી સુગંધ આવી ગઈ છે. અને તમે જોઈ શકો છો પાન પણ સરસ રીતે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો આ સમયે આપણે ગેસને બંધ કરી દઈશું અને મસાલાને તમારે એક પ્લેટમાં કાઢી લેવાનું, કેમ કે પેન ગરમ હોય તો મસાલા શેકાવાની પ્રોસેસમાં ચાલુ રહે છે એટલે.
અને આ રીતે પ્લેટમાં કાઢી એને સરસ રીતે આપણે ઠંડુ થવા દઈશું. તો મસાલા સરસ રીતે ઠંડા થઈ ગયા છે. ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં ઉમેરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, અહીં હું તમને એક રિક્વેસ્ટ કરીશ કે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને ઘંટીને પણ દબાવી દેજો કે જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. હવે મસાલાને વધારે ચટપટો બનાવવા માટે બે નાની ચમચી આમચૂરનો પાવડર ઉમેરેલો છે અને બે મોટી ચમચી સંચળ ઉમેરીશું અને એક નાની ચમચી કે પછી સ્વાદ પ્રમાણે રેગ્યુલર મીઠું ઉમેરીશું અને સાથે જ અહીંયા એક મોટી ચમચી ફુદીનાનો પાવડર ઉમેરી રહી છું. તો ફુદીનાને સરસ રીતે ધોઈ પછી સૂકવ્યા પછી એનો પાવડર બનાવીને ઉમેરેલો છે અને ત્રણ મોટી ચમચી કોથમીર એટલે કે લીલા ધાણાનો પાવડર ઉમેરી રહી છું. તો કોથમીરને પણ મેં સરસ રીતે ધોઈ કાપી અને સૂકવીને પાવડર બનાવીને ઉમેરેલો છે. અને હવે એને આપણે એકદમ સરસ રીતે ફાઇન પાવડર એનો આ રીતેનો બનાવી લેવાનો છે. અને આ સમયે બહુ સરસ એવી ઘરમાં સુગંધ પણ આવી રહી છે. તો એકવાર આ રીતે તમે ચોક્કસથી બનાવજો. મિનિટોમાં બજાર કરતાં ગુણકારી અને ફાયદા કરનાર એવો છાશનો મસાલો તમે ઘરે બનાવી શકો છો. તો હવે એને આપણે ચાળી લઈશું કે જેથી એકદમ ફાઇન આપણો મસાલો તૈયાર થાય અને જે મોટું મોટું નીકળે ને આ રીતેનું એને ફરીથી તમારે ગ્રાઇન્ડ કરી ચાળી અને તમારે લઈ લેવાનું. તો અહીં આપણો બજાર કરતાં સસ્તો, ચોખ્ખો અને ગુણોથી ભરપૂર એવો ફાયદાકારક છાશનો મસાલો તૈયાર છે. આને એરટાઇટ કાચની બોટલમાં ભરી તમે છ મહિના સુધી આરામથી પી શકો છો. અને હવે આ મસાલાથી આપણે મસાલા છાશ બનાવીશું. તો જે મિક્સર જારમાં મેં મસાલો ગ્રાઇન્ડ કરેલો ને એ જ મિક્સર જાર લીધેલો છે અને એમાં સેજ મીડિયમ ખાટું હોય ને એ રીતેનું મેં ત્રણ મોટી ચમચી દહીં લીધેલું છે. તો એક ગ્લાસ હું છાશ બનાવી રહી છું. તો જો તમને વધારે જાડી પસંદ હોય ને તો એ રીતે થોડું ઘણું તમે દહીં ઉપર નીચે કરી શકો છો. અને બે આઈસ ક્યુબ ઉમેરીશું. તમે આ સમયે પણ ઉમેરી શકો છો અને છાશને સર્વ કરતી વખતે પણ તમે ઉમેરી શકો છો. અને પોણો ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરી દઈશું અને સાથે જ અડધી મોટી ચમચી જેટલો છાશનો મસાલો ઉમેરીશું. એક ગ્લાસ માટે આટલો મસાલો એકદમ પરફેક્ટ છે અને એકદમ સરસ રીતે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા આપણી ઠંડી ઠંડી મસાલા છાશ તૈયાર છે. આ રીતે તમે ચોક્કસથી બનાવજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપીની સાથે. ત્યાં સુધી thanks for watching. God bless you.